જય શ્રી કૃષ્ણ બાળકો, વિદ્યાર્થીઓ. આજે હું આ વિડીયો દ્વારા તમારી સાથે કંઈક ચર્ચા કરવા માંગુ છું અને તમને કંઈક સંદેશો આપવા માંગુ છું. તો એવી તો શું વાત કરવાની છે? વિચારો કે એક શિક્ષક, એક પેરેન્ટ્સ તમને વારંવાર કહેતા હોય છે કે આ નહીં કરવાનું, ટીવી નહીં જોવાની, મોબાઈલ નહીં જોવાનું, આમ નહીં કરવાનું, લેસન કરવાનું, વાંચવાનું. હું એક શિક્ષક તરીકે જ્યારે બાળકોને, કોઈ પણ બાળક હોય, હું કોઈ વસ્તુની ના જ નથી પાડતો. તારે મોબાઈલ નહીં જોવાનો, તારે ટીવી નહીં જોવાનું, તારે રમવા નહીં જવાનું. હું તમને ખાલી એટલું કહેવા માંગુ છું કે યોગ્ય સમયે યોગ્ય કામ કરી લેવાનું. જેમ કે તમને એમ લાગે કે ભાઈ આજે રજા છે, પૂરતો સમય છે, તો તમે રમવા જાઓ, તમારે મનોરંજનનું જે કામ કરવું હોય એ કરો, તમારી મરજી. પણ જેવી પરીક્ષા આવે, સમજી લો કે પરીક્ષામાં મહિનાની વાર હોય, ત્યારે આપણે આપણી પરીક્ષાનું આયોજન કરવું જોઈએ કે કેટલો સમય રમવું, કેટલો સમય ટીવી જોવી, કેટલો સમય મોબાઈલ જોવો. પોતાના કામને ઈમાનદાર રહેવું પડે. લેસન કરતા હોય ને તો જો ગણિતના દાખલા હોય ને તો એ જાતે ગણવાના, આટલું ઈમાનદારી રાખવાની કે ભલે અધૂરો તો અધૂરો, ખોટો તો ખોટો, આપણે જાતે ગણશું, નહીં આવડે તો શીખશું અને પછી ટાઈમ વધે તો રમશું આપણે, મનોરંજન, આપણે બાળપણ છે તો એન્જોય કરશું, એની કોઈ ના જ નથી. તમે તમારું બાળપણ છે જીવો મસ્ત, પણ યોગ્ય સમયે ડિસિઝન લ્યો. જેમ કે ખેડૂત છે કે એની સિઝન આવે, આવે કે ન આવે, તો સિઝન આવે ને એટલે એ ઓવર ટાઈમ કરે, વધારે કામ કરે. પછી જ્યારે ઉનાળામાં કાંઈ કામ ન હોય તો આરામથી 2-3 મહિના જલસા કરતા હોય. એટલે તમારે બસ આવું જ કરવાનું છે કે તમારી જે સિઝન આવે યોગ્ય સમયે મહેનત કરો, પછી ટાઈમ મળે તો એમાં તમે મનોરંજન કરો, તમને કોઈ રોકટોક નથી. પણ જે બાળક, જે વિદ્યાર્થી યોગ્ય સમયે કામ નથી કરતા ને ત્યારે અટવાઈ જાય છે. જેમ કે વિચારો કે પરીક્ષાના આગલે દિવસે તમે આખો દિવસ ગેમ રમ્યા રાખો ને ટીવી જોયા રાખો તો તમે અટવાઈ જવાના છો. એટલે બધા તમને ખીજવવાના જ છે. કેમ તો તમે તમારી પ્રામાણિકતા ચૂકી ગયા, કેમ તમે તમારા કામને વફાદાર નથી. આવતીકાલે જ પરીક્ષા હોય ને તમે આખો દિવસ કાંઈ જ ન તૈયારી કરો તો એ તો તમારી ભૂલ છે ને. કેમ કે તમારી શાળામાં તમારી ફી ભરવામાં આવે છે, ટ્યુશનમાં ભરવામાં આવે છે, તમારા પાછળ ઘણા ખર્ચા કરે છે, તો પછી એ બધા ખર્ચ વેસ્ટ જાય છે, બરોબર? અને આપણી આખા આખા દિવસની અંદર એક તો ફરજ હોય છે કે સારી રીતે ભણવું, બસ એટલું કામ કરવાનું છે. એ કામ આપણે ક્યાં બીજા માટે કરવાનું છે? આપણે આપણા માટે જ કરવાનું. કદાચ સારામાં સારું ભણ્યા ને સારામાં સારું નોલેજ લીધું ને આપણી બુદ્ધિ વધી, આપણી વિચારવાની ક્ષમતા વધી, તો ભવિષ્યમાં કામ કોને આવવાની છે? આપણને જ કામ આવવાની છે. એટલે બીજા માટે જ કરતા નથી, તો પોતાના માટે તો એટલા પ્રામાણિક બનીએ. બાકી કોઈ રોકટોક નથી. તમે તમારું કામ ટાઈમસર કરી લો ને એટલે કોઈ તમને કાંઈ કહેવાનું નથી. ઓકે, જય શ્રી કૃષ્ણ.